પાલનપુર તાલુકાના ગઢ ગામે કોંગ્રેસની રાત્રિ સભા યોજાઈ, જેમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર, ચંદનજી ઠાકોર તેમજ કિરીટ પટેલ હાજર રહ્યા. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ સરકાર સામે આક્ષેપો કર્યા હતા અને પાટીદાર સમાજના યુવાનો સાથે કરેલ છેતરપિંડીનો જવાબ આપવાનો સમય આવ્યો હોવાનું કહ્યું હતું. તો બીજી તરફ ગેનીબેન ઠાકોરે ગઢ ગામને તાલુકો બનાવવાની ખાતરી આપી તેમજ સ્થાનિક પ્રશ્નો અને પાટીદાર સમાજના યુવાનોને ન્યાય મળે તે માટેના પ્રયત્નો કરવાની પણ ખાતરી આપી હતી.
સરકારના પાવર્સમાં આવે છે, પણ એના સામેની જે કાંઈ લડાઈ લડવી પડે, આંદોલન કરવું પડે અને લોકોની માગણી માટે અમારે એક અગ્રેસિવ રહીને એમની સાથે રહેવું પડે, એમાં અમે કોઈ પીછેહટ નહીં કરીએ.
આજે ગઢની અંદર પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી અને બનાસકાંઠાના ઉમેદવાર ગેનીબેનની જાહેર સભા હતી. એ જંગી સભાની અંદર મેં ભારતીય જનતા પાર્ટી ઉપર પ્રહારો કર્યા કે જે ગામની અંદર પાટીદાર સમાજના દીકરાઓને પોલીસે ગોળીઓ મારી હતી, આજે પણ એમને ન્યાય મળતો નથી. સરકારે વાતો કરી હતી કે પાટીદાર સમાજના યુવાનો ઉપર કેસ પાછા ખેંચીશું. આજે પણ ગઢ ગામના પાટીદાર સમાજના યુવાનો ધક્કા ખાય છે. કેટલાય મિનિસ્ટરોએ આ જ જગ્યા ઉપર આવી અને વાતો કરી હતી, માત્ર ખોટી વાતો કરી અને પાટીદાર સમાજને ગુમરાહ કરવાની વાત કરી હતી. એટલા માટે મેં વિનંતી કરી છે કે પાટીદાર સમાજ ઉપર જે અત્યાચાર